નથી કરવી કોઈની હાજી રે, આને કરવો એક લિંગને રાજી રે. અકબર તું સલામની આશા હવે રાખતો હોય તો રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે. કે હરને કાય ના કે તો રે, રેજે અકબર તું છેટો રે. ભુજાણાનો થઈ ગયો ભેટો, વાર પેલા જીવ ભાગશે બીકે રે. રાણો મારો રાણાની રીતે રે. તું ટીંબે જુનાણા તણે જેદી ફળફળિયું ફોજી, તેદી બીબડિયું બંગલે તને જુવે જોગી દાસિયા. હા હા હા, એવો જંગ તો રે ખેલે રે જોગી દાસિયો, એવો જંગ તો રે ખેલે જોગી દાસિયો. આને ખુમાણ તમારી ખાનદાનીને રંગ છે રે હોરઠના હાવ. એવો ઉગ્યો રે હાવજ હાદલનો બેટડો, એવો ઉગ્યો રે હાવજ હાદલનો બેટડો. એવો જંગ તો રે ખેલે રે જોગી દાસિયો. ખુમાણ તારી ખાનદાની ને રંગ છે રે હોરઠના હાવજ. એવો ઉગ્યો રે હાવજ હાદલનો બેટડો, એવો ઉગ્યો રે હાવજ હાદલનો બેટડો. વાહ જોગા.
જય હો. એ તે તો ગજવ્યા રે ડુંગરના ગોહિલવાડના. એ જોગા ગજવ્યા રે ડુંગરિયા ગોહિલવાડના. હે ભળા કે ધ્રુજે, ભળા કે ધ્રુજે ભાવેણાની ફોજ રે, હું રજના સોર ઉગ્યો રે હાવજ હાદલનો બેટડો. હા, આ બારવટા હતા, પણ હવે આયરના ગીત ગાવા હોય તો શું કહેવાય? સુના રે આલીદરના બાદર, સુના રે વાડિયુને ખેતર, સુનું આહિર કુળ. હેજી સુના રે આલીદરના પાદર, સુના રે વાડિયુને ખેતર, સુનું આહિર કુળ. આજ કેવી રે કેવી રે મારે બોદર તારી વાત, આજ કરવી રે કરવી રે મારે આહિર મરદની વાત.
એજી તારા રે વિનાનું બોદર સુનું આહિર કુળ, બોદર સુનું આહિર કુળ. એ તારા રે વિનાનું બોદર સુનું આહિર કુળ, બોદર સુનો આહિર કુળ.
એજી સુના છે આલીદરના પાદર, સુના છે વાડિયુને ખેતર, સુનું આહિર કુળ. આજ કરવી રે કરવી રે
મારે આયર મરદની વાત આજ કરવી રે, કરવી રે મારે આયર સુરાની વાત.
વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, મહારાસ માલતી માવડિયું. પુરાણા પહેરવેશ પહેર્યા તમે કડલા કામલિયું, પુરાણા પહેરવેશ પહેર્યા તમે કડલા કામલિયું, રામ રામી અમે ડોકમાં પહેર રમતી માવડિયું, કાનાની રૂબરૂ હાજરિયું. વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, મહારાસ માલતી માવડિયું. કારણ એ મહારાષ્ટ્રમાં હું પણ હતી, પણ એ જે દ્રશ્ય હતું, એ જે સમય અને એ ઘડી અને એ જે થયું છે એ કોઈનાથી થશે નહીં. હા, કારણ કે કેટલા પાસ હતા ને કેટલી આયરાણી રમતી હતી કોઈને ખબર નહોતી. હા, અને એ ધરા ઉપર પગ મૂક્યો ને એટલે આમ આમ ધરા ધ્રુજતી હતી ભાઈ, ધરા ધ્રુજતી હતી. અને એટલે જ કાળા કળિયુગમાં ભાઈ દ્વારકાધીશને આવવું પડે. હા, કારણ કે દ્વારકાધીશે આહિરને કીધું છે, રેગે ટેગે અને નેકે તમે મારા પગલે હાલશો ને એટલે હું તમારો છું ને તમારા હરેક ટાણા હું હાચવી જઈશ. હા, કારણ કે એની પાસે માલ મિલકત કે ખજાનો ન મગાય, પણ એની પાસે હાથ જોડીને એમ કહેવાય કે મારા બાપ, આ ધજાના દર્શન અમે કરીએ છીએ, અમારા ધજાગરા ન થાય એટલી આબરૂ અમારી રાખજે. બાકી તો નાણાં આવે ને નાણાં જાય ભાઈ, એનો પાવર તો ક્યારેય આપણને છે નહીં ને. આ થાર લઈને ફરી આવા આપણે બધા રૂપિયાવાળા આપણને કર્યા હોય તો સાહેબ આપણા બાપે કર્યા છો, આપણી તાકાત નથી કે ભરો હો તમને તો હોવો જોઈએ ભગત, કારણ કે એ ધોળી ધજાવાળો છે. હા, ચારણ દ્વાર ખોલવા જોઈએ એનું દેવળ બદલી હકતો હોય તો તમારા કિસ્મત બદલવા એની આંખની પલકારોનો વાત છે ભાઈ. અમે એમને અમારો બાપ નથી કહેતા. હા ભગત, અમે એટલે અમારો બાપ કહીશી. એટલે વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, મહારાસ માલતી માવડિયું.
રમવા રાસે આવ્યો કાનો રાખી દી લાજડીયો. રમવા રાસે આવ્યો કાનો રાખી દી લાજડીયો. આહિરાણી સવ આહીરોથી, આહિરાણી સવ આહીરોથી મોરસે માવડિયું, કાનાની રૂબરૂ હાજરીયો. એ વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરીયું, કાનાની રૂબરૂ હાજરીયું.
બાપો બાપો. કાર્યક્રમના વિરામ તરફ જવાનું હોય એટલે અમને કહેજો હો થોડુંક. હા, નકર અહીંયા અમે તો સવારના 10 વગાડી દઈએ એમ છીએ. હા, કારણ કે ગોરલ ગાયના દૂધ પીધા છીએ એટલે ભાઈ જેવા તેવા તો નથી. સામે ભલે ગમે એવા આવે, તલવાર લઈને જો આયર નીકળી જતા હોય ને તો આયરાણીઓ કઈ પાછળ ન હોય ભાઈ. હા, પુરુષ જો તલવાર લઈને નીકળે ને એટલે એની પાછળ એમ જ કે તમ તાર તમે જાઓ, અમે ઘરે હી આવે એટલા જોઈ લેવું. હા, ધોળા દીએ ભાઈ વેતરી નાખે, ઈ ધરા છે. એટલા માટે એ જી ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. આ વાછરડું ભાભરને માલખા મારે રે ફરવાડિયા જટ ગાયું લઈને આવો જો. ગોરલ રે ગાવડીના દૂધડા તાહડિયુંમાં પીધા જો. એ વાલા ગોરલ રે ગાવડીના, આવી ગોરલ રે ગાવડીના દૂધડા તાહડિયુંમાં પીધા જો.
હવે નારે વાછરું જો ભૂખ્યા રેવે તો માલધારી મારો ઠાકર ઠપકો દેવે જો. કારણ કે કૃષ્ણને વાલી ગાવડી અને ગાવડીને વાલો કૃષ્ણ. કારણ કે આપણા બાપને, જગતના બાપને ગાવડી બહુ વાલી છે અને એટલે જ નંદ બાવાને આંગણે 9 લાખ ધેનું દૂધ હતી ભાઈ. હા, કારણ કે ભગવાન એમ કહેતા ગયા છે કે તમે આની સેવા કરજો, આ તમારે આંગણે છે ને એટલે હું તમારી આંગણે દોડીને આવીશ. આ ગાયું માટે જે જેટલું દાન કરે છે, અને કદાચ તમારી સમક્ષ હું બેઠી હોય તો એ કંઈક ગાયુંના જ આશીર્વાદ છે ભાઈ, નકર આપણાથી કાંઈ થાય એવું છે નહીં, આપણાથી કાંઈ ન થાય ભાઈ. પણ આ એની કંઈક દયા છે, આ એની કંઈક દયા છે એટલે અહીંયા બેઠા છીએ. એટલા માટે આવી ગોરલ રે ગાવડીના દુજાણે નેહડે દીવા જબુકતા. હવે નારે વાછરું જો ભૂખ્યા રેવે તો ભરવારણ મારો ઠાકર ઠપકો દેવે જો.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એણી મને લાગી માયા રે સુધ બુધ ખોયા. પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. ઓ અમારા કાળજ કોયા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
જય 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 ઠાકર.
ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું વારે. ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું વારે. એ ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. ઓ એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એ લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે. હે લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે. લીલા ને જે પાટે પધારો પીર રણુ જાના ધણી રામ દે. લીલા ને જે પાટે પધારો પીર રણુ જાના ધણી રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા રામા ને જા ફરકે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા રામા ને જા ફરકે. બાપા.
એવો ખોટો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ભડિયામાં દીઠા ભગવાન, ભગવાન.
મીઠડી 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 હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દળિયાના ફળિયામાં દીઠા ભગવાન.
એ ચરણો પખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ગડગડતા ગોમતીના નીર, ને જો ઠાકર નો જ્યાં ભેલ રાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય, થાય, થાય. ઓ ખોટો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
હા હા. બાપો બાપો.